સમયે સમગ્ર વઢવાણને પીવાનું પાણી પૂરું પાડતી અને ઐતિહાસિક ગણવામાં આવતી માધાવાવ જાળવણીના અભાવે જર્જરિત બની. વઢવાણ ખાતે 1200 વર્ષ પહેલા વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વઢવાણના રાજા સારંગદેવના મંત્રી માધવના પુત્ર અને પુત્રવધુએ પ્રજાના સુખ અને કલ્યાણ માટે સજોડે સ્વૈચ્છિક જળ સમાધિ લીધી હતી, ત્યારે માધાવાવમાં પાણી આવ્યું હતું. હાલમાં માધાવાવ જાળવણીના અભાવે અત્યંત જર્જરિત બની ચૂકી છે. વાવમાં હાલ પણ પ્રથમ પગથિયા સુધી પાણીથી ભરેલું છે, પરંતુ જાળવણીના અભાવે વાવ બિનઉપયોગી બની છે. પુરાતત્વ વિભાગ દ્વારા વઢવાણના અમૂલ્ય વારસા સમાન ઐતિહાસિક વાવની જાળવણી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
સાથે છે. કાકા, શું ઇતિહાસ છે આ વાવનો અને એક સમયે શું આ વાવનો ઉપયોગ હતો?
આ એક સમયે આ વાવમાં પાણી પીવા માટેનો ઉપયોગ થતો હતો. 1988ની અંદર દુષ્કાળ પડ્યો ત્યારે વઢવાણ નગરપાલિકા હસ્તકે પણ આ વાવનું પાણી પીવા માટે પૂરું પાડેલું. આ વાવ ગરાતા 12-12 વર્ષ થયા હતા અને નવાણ ગરાતા છતાં પાણી આવ્યું નહોતું. પછી ત્યાંના જ્યોતિષના જોવા મુજબ દીકરો અને વહુ પધરાવાથી આ વાવમાં પાણી આવ્યા અને આ વાવની અંદર કોઈ દિવસ પાણી ખલાસ થતું નથી. ગમે તેવો દુષ્કાળ પડે, ગમે તેવો પરિસ્થિતિ હોય, પણ આ વાવમાં પાણી ભરેલું રહે છે. પણ હવે પાણીની હાલત એ ખરાબ થઈ ગઈ છે, વાવ જર્જરિત થઈ ગઈ છે, આજુબાજુ ઘણા બધા વૃક્ષો ઉગી ગયા છે, જેના કારણે પથ્થરો ફાટી ગયા છે. હવે પછીની કંઈ આવી નવી વાવ બની શકે તેવું નથી. તેથી આના યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી.
ખાસ કરીને અન્ય એક શહેરીજન પણ આપણી સાથે છે. પુરાતત્વ વિભાગમાં આ વાવ આવે છે, કોઈ કામગીરી અત્યાર સુધીમાં કરી છે કે કેમ?
પુરાતત્વ વિભાગમાં અત્યાર સુધીમાં દર ત્રીજા મહિને અહીંથી અરજી કરવામાં આવે છે, તંત્રને એની જાણ કરવામાં આવે છે, પણ તંત્ર કે પુરાતત્વ ખાતાવાળા ખાલી આશ્વાસન આપી, અમે કાર્યવાહી કરશું, સાફ સફાઈ કરશું, માણસો મોકલશું, બસ એવા જ આશ્વાસન પાઠવે છે. બાકી કોઈ કાર્ય થતું નથી.
ખાસ કરીને એક સમય વઢવાણને આ વાવ પાણી પૂરું પાડતી હતી, હાલ જર્જરિત છે, હવે શું માંગણી ઈચ્છો છો?
માંગણી તો બસ આની સાફ સફાઈ વ્યવસ્થિત રહે અને આ આવી વાવ હવે પછી નહીં બની શકે. આ 1200 વર્ષ જૂની વાવ છે, તો અમારું ખાલી એટલું જ તંત્રને કહેવું છે કે આની તમે જાળવણી કરો અને યોગ્ય રીતે સાચવો તો અમારો આ જે વારસો છે એ જળવાઈ રહે એનો.
ખાસ કરીને જે માધાવાવ આવેલી છે તેની જાળવણી કરવામાં આવે, પુરાતત્વ વિભાગ આ બાબતે પણ ધ્યાન આપે તેવી વઢવાણ વાસીઓની છે તે માંગણી ઉઠી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.